નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર નૂતન વર્ષાભિનંદન ગેરંટ ટીએમટી બાર હેપી દિવાળી સોલિડ બી ફ્લેક્સિબલ બી નિર્માણ કા રિયલ હીરો ટ્રેડ ઇન્કવાયરી એટ ભુજ માટે જોઈએ છે ઓફિસ બોય ડ્રાઈવર લાયસન્સ હોવું ફરજિયાત મોબાઈલ નંબર નાઇન 91725

हेमराज शाह जीवन ने दर्शाती पचास मिनिटी हिंदी फिल्म बनी तेना थोड़ा अंश प्रस्तुत मेरी मंजिल मेरा हौसला देखकर डर मुझे भी लगा फासला देखकर पर मैं बढ़ता गया रास्ता देखकर खुद ब खुद मेरे नजदीक आती गई मेरी मंजिल मेरा हौसला देखकर इन सुवर्ण शब्दों को चरितार्थ करने वाला अदम्य व्यक्तित्व यानी हेमराज शाह बहुमुखी प्रतिभा के धनी सैकड़ों गतिविधियों के आयोजक हेमराज शाह जो जन्म से तो कच्ची गुजराती है मगर कर्म से संपूर्ण मराठी मानुस है वे मुंबई को अपने दिल में रखते हैं और मातृभूमि कच्छ गुजरात उनकी धड़कन है हेमराज भाई का जन्म 22 मार्च 1941 के दिन कच्छ के सामकशाली में हुआ दुर्भाग्यवश आयु के प्रथम वर्ष में ही उनके ऊपर से माता-पिता का साया हट गया बड़े भाई बहनों ने बालक हेमराज को उंगली पकड़कर चलना सिखाया मां-बाप पढ़ाता नहीं वे, वे, आया, सिर्फ आयु मुंबई आए हेमराज ने चौथी कक्षा तक महापालिका स्कूल आठवीं कक्षा तक सेंट्रल स्कूल और एसएससी तक की पढ़ाई माटुंगा बोर्डिंग स्कूल में की सेंट्रल स्कूल में अस्सी फीसदी छात्र गरीब परिवारों से थे उन्होंने गरीब छात्रों के उत्कर्ष के लिए नोवल्टी टॉकी में फिल्म संगम का एक चैरिटी शो आयोजित किया जिसकी आय से उनके गरीब सहाध्यायों को शैक्षणिक सहायता मिली हमारे ग्रांटोर सेंट्रल हाई स्कूल थी वहाँ के बच्चे बहुत गरीब आते थे पढ़ने के लिए तो उनको कैसे हेल्प करनी चाहिए हमारे डिस्ट्रीब्यूटर से संगम के वो पहचान वाले थे तो उनको बोला कि भाई पिक्चर दो हमें तो उन्होंने पिक्चर दिया संगम और थिएटर नोवेल्टी सिनेमा नया बना था उस टाइम तो वो मैंने जब पहचान वाला था

આસમાન કો અપના બનાયા આમ સૌનો ગૌરવ એવા હેમરાજભાઈએ ગુજરાતીઓ માટે જે પ્રદાન કર્યું છે તે હંમેશા યાદ રખાશે ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ ખાતે ખાસ ઓપીડી ડોક્ટર મિલન મહેતા પેઇન મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ ભૂજ દર મહિનાના પહેલા શનિવારે અજય ચોકસી સ્વાદુપિંડ આતરડા અને liver ના રોગોના નિસલાંત ભુજ દર મહિનાના બીજા મંગળવારે મળશે ડોક્ટર આનંદ ખખર સિનિયર liver ટ્રાન્સપ્લાન્ટ સર્જન ભૂજ અને ગાંધીધામ દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે ડોક્ટર સંદીપ અગ્રવાલ હૃદય રોગ સર્જન ભુજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર સાકેત ઠાવ લોહીની નળી સંબંધિત રોગોના નિસલાંત સર્જરી વગર સારવાર ભૂજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર દૈવત વૈષ્ણવ લેપોસ્ક્રોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ભૂજ અને અંજાર દર મહિનાના ત્રીજા શનિવારે મળશે ડોક્ટર રવિ ચૌહાણ મગજ મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત ભૂજ દર મહિનાના ચોથા શનિવારે મળશે આ બધા જ ડોક્ટરો એલએનએમ ગ્રુપ લાયન્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી રિલોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભુજ મળશે વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની ડબલ જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો દર્શક મિત્રો આજે તારીખ એકત્રીસ ઓક્ટોમ્બર બે હાજર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર